નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીશું કે ઈ સરકારમાં ભૂલથી કોઈને ટપાલ કે ફાઇલ આગળ ફોરવર્ડ થઈ ગઈ હોય તો એમાં આપણે સુધારા કરવાનો પાછળથી યાદ આવે અને એમાં સુધારો કરવો હોય તો ફાઇલ પાછી કેવી રીતે મેળવવી એના વિશે જાણીશું. અત્યારે આપણે હોમ સ્ક્રીનમાં છીએ. હોમ સ્ક્રીનમાં મારી ઈ ટપાલમાં અત્યારે આપણે જશું. અહીંયા એક પડેલી ટપાલ પહેલાં આપણે કોઈને મોકલશું. પહેલાં ટપાલ ઓપન કરીશું આપણે. હવે આ ટપાલ ઓપન થઈ ગઈ છે. પ્રેફર લિસ્ટમાંથી હું મારા કોઈ આગળના સ્ટાફને આ ટપાલ ફોરવર્ડ કરું છું. હવે આ મારા ઇનબોક્સમાં 0 ટપાલ બતાવે છે, મતલબ કે આ ટપાલ આપણે આગળ કોઈને મોકલી આપેલી છે. હવે માની લ્યો કે એ ટપાલ ભૂલથી વહી ગઈ હતી. ટપાલ હોય કે ફાઇલ હોય બંનેમાં એક સરખું જ છે. ભૂલથી ફાઇલ જતી રહી હોય તો પહેલાં આપણે હોમ પેજમાં આવી જવાનું. જે કોઈ ટપાલ કે ફાઇલ આપણે કોઈને મોકલેલી છે આગળ, એ આપણને ક્યાં બતાવશે? વર્ક ડેસ્કમાં જઈને અહીંયા સેન્ટ આઇટમ્સ, સેન્ટ આઇટમ્સમાં આપણે આ ટપાલ દેખાડશે. હવે આ ટપાલ 1 નંબરની જે સિરિયલ નંબર 1ની આ ટપાલ છે એ આપણે ભૂલથી ટુ યુઝરમાં જે બતાવે છે એમની પાસે પડેલી છે. હવે આપણે એને પાછી આપણી પાસે મેળવવી છે. એ ટપાલને ભૂલથી જતી રહી છે તો એ ટપાલ પહેલાં ખોલવાની. ટપાલ ખોલી એટલે ટપાલ હોય કે ફાઇલ હોય, જમણી સાઈડ રાઈટ સાઈડ રિકોલનો બ્લુ કલરનો આપણને આઇકન દેખાશે. એના ઉપર ક્લિક કરીએ એટલે એ ટપાલ આપણી પાછા ઇનબોક્સમાં જ્યાં હતી ત્યાં જ આવી જાય. ફાઇલ હોય તો ફાઇલ સેક્શનમાં આવી જશે. જો અહીંયા મેસેજ પણ આવી ગયું, selected item is moved back to your inbox. Okay આપી દઈએ આપણે એને. હવે આપણે પાછા હોમ પેજમાં જઈને અહીંયા પાછી ફરીથી એક ઈ ટપાલ દેખાડે, જે આપણે પાછી ઈ ટપાલ આપણા જ લોગિનમાં આવી ગયેલી છે. અહીંયા ધ્યાન એ રહે કે જે ટપાલ જેને આપણે મોકલેલી છે આગળ, એમને ઓપન કરેલી હશે એકવાર ટપાલ અથવા ફાઇલ, તો આપણે એને રિકોલ કરી શકશું નહીં. જો તાત્કાલિક મોકલેલી હોય અને તરત જ પાછી લઈ લેવી હોય તો આપણે આપણામાં પાછી આવી જશે એકાઉન્ટમાં. અહીંયા એ ધ્યાન રહીએ કે ડિસ્પેચ કરેલી ટપાલ પાછી આવશે નહીં. Thank you મિત્રો.